અમદાવાદના શેલામાં ઘર લેવું હોય તો એકવાર વિચારજો કારણ કે શેલા વિસ્તારમાં ફ્લેટના રહીશો સમસ્યાથી ઉઠ્યા છે વરસાદી પાણીની સાથે જ ગટરના પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ડેન્ગ્યુ મલેરિયા સહિત પાણીજન્ય રોગોના રહીશો શિકાર બની રહ્યા છે ઓડા એએમસી સહિત ગ્રામ પંચાયતમાં બાબતે રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ નથી આવ્યું વરસાદના કારણે રોડ ધોવાઈ જતા ફ્લેટની બહાર નીકળવામાં પણ

જે સ્થિતિ છે તે ખૂબ ખરાબ થઈ જાય છે જ્યારે અમદાવાદમાં વરસાદ વરસ્યો અને તે જ બાદ આ જે સ્થિતિ છે ઠેરની ઠેર છે ગટરના પાણી બેક મારે છે અને જે વરસાદનું પાણી અહીંયા હોય છે તે ઠેરનું ઠેર રહે છે તેના જ કારણે જેમને લાખો રૂપિયાના ઘર અહીંયા લીધા છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે દ્રશ્યો પણ જોઈ શકાય છે કે જે પ્રકારથી અત્યારે હાલ રિક્ષા પસાર થઈ રહી છે તે રિક્ષાને પસાર થવા માટે પણ જે તકલીફ છે તે પડી રહી છે કારણ કે તે રોડ ધોવાઈ ચૂક્યો છે અને રોડમાં ખાડા પડી ચૂક્યા છે સ્થાનિકોએ અવારનવાર કોર્પોરેશન અવડા અને ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી તેમ છતાં હજી સુધી આ સમસ્યાનો નિકાલ આવ્યો નથી તેના કારણે સ્થાનિકો અત્યારે હાલ રોષે ભરાયા છે આપણે સ્થાનિકો સાથે વાત કરીશું કઈ કઈ જગ્યાએ રજૂઆત કરીશું શું જવાબ મળે તમને મેં રજૂઆત તો બધી જગ્યાએ કરેલી છે બરાબર છે લેખિત રજૂઆત કરેલી છે મૌખિક રજૂઆત કરેલી છે ગ્રામ પંચાયતમાં કરેલી છે ઓડામાં કરેલી છે જે એએમસી છે એમાં બી કરેલી છે બરાબર છે બીજા જે પોલિટિકલ પાર્ટીસ છે બધી એમાં અમે રજૂઆત કરેલી છે પણ હજુ સુધી કોઈ રિપ્લાય આવ્યો નથી ક્યાંથી અમે લેખિતમાં રજૂઆત કરીએ છીએ પણ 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 કોઈ કોઈ નથી નથી જાતનું કામ થતું બેન તમે મુંબઈની ધારાવી વાત કરીને અમદાવાદને ને કેવી રીતે સરખાવી સેમ જ છે મુંબઈની ધારાવીમાં કોઈ એમસી કરતું નથી એટલે સ્લમ સ્લમ થતું રહ્યું જો અહીંયા અમદાવાદના એએમસી કઈ ધ્યાન નહીં આપે તો જે તમે અહીંયા જોઈ રહ્યા છો નિગો સામે તમે ગટર લાઈન આટલી દુર્ગંધ તમને બી સહન નથી થતો અહીંયા તમે ઇન્ટરવ્યૂ લ્યો છો રાઈટ તો આને બી સ્લમ થતાં વાર નહીં લાગે શેલા વુડ બી ઇન ફ્યુચર અર્બન સ્લમ નો ડાઉટ અગર દસ ટોપ બિલ્ડર બી અહીંયા આવી જશે ને તો અહીંયાની રૂપરેખા ચેન્જ નહીં થાય પબ્લિક જાગૃત નહીં થાય તો જમીન તકલીફ કેવી પડે છે જ્યારે અહીંયા વરસાદ પડતો હોય છે તમે તમારા બાળકને પણ લઈને નીકળો છો તકલીફ કેવી પડે છે ત્યારે તકલીફ તો હજી વરસાદ પડ્યો નથી એટલે એનું માં કોમેન્ટ ના કરી શકું પણ અત્યારે આ જે વરસાદ થઈ રહ્યો છે એના કારણે ડેન્ગ્યુ મલેરિયા ટાઇફોઇડ બધી બીમારીઓ જો આ ગટર લાઈન પાણીના લાઈન થી કનેક્ટ થઈ જાય અને એની અંદર જો પાણીના લાઈનમાં ગટર લાઈન જતું રહેશે તો એની હેલ્થ કન્ડિશનનો જવાબદાર કોણ

અને અહીંયાથી તો નીકળતું જ નથી કેમ કે અમારો એન્ટ્રી ગેટ બંધ છે અહીંયાથી એમ ફરી ફરીને છોકરાને લેવા જવું પડે કાલે જ અમારી ફ્રેન્ડ છે બે દિવસ પહેલાં જ પડી ગઈ એક્ટિવામાં આવતી હતી તો પડી ગઈ અને અહીંયા અત્યારે અમે કમ્પ્લેન કરી છે પણ અમને લોલીપોપ પકડાઈ દીધા છે અમે આટલું કરશું અમારા આ છે તે છે બધું પકડાઈ દીધું છે તો બીજા એક ભાઈ છે કે જે પોતાના વ્હીકલ પર નીકળ્યા છે ને તેમના બે દીકરાઓ પણ છે તેમની સાથે વાત કરીશું ભાઈ અહીંયાથી નીકળો છો કેવી રીતે તકલીફ રોજ રોજ આવવાનું છે છોકરા ઘરેથી જ ના પાડે છે સ્કૂલ નહીં જવું પાણી ભરે બીક લાગે છે આ જુનિયર કેજીમાં છે આ સિનિયર કેજીમાં છે બરાબર આ છોકરા કે અમારે સ્કૂલ જવું નથી અહીંથી અમારે રોજ આવવા જવાનો રસ્તો છે અને આ સરકાર નથી ખબર ચોમાસામાં જ ખોદવાનું બધું હોદતું હોય છે ચોમાસામાં ઓળી બાજુ રોડ ખોદે એ બાજુ જવા એવું નથી બ્લોક છે રોડ બંધ છે હવે રોજ અહીંથી અમાર આવવા જવાનો રસ્તો છે હવે આ છોકરા અમારે સ્કૂલ ના પાડે છે કે નહીં જવું અમારે સ્કૂલ પાણી ભરે બીક લાગે છે ડરે છે પાણી ભરે ખાડાથી તો રસ્તા ધોવાયા છે ને તેના જ કારણે જો આ ભાઈ વ્હીકલ લઈને નીકળ્યા છે ને આ વિહકલથી જો કદાચ તેઓ પડી જાય તો નુકસાન બાળકોને અને તેમને પણ થાય તે પ્રકારની સ્થિતિ છે બીજા લોકો પણ છે તેમની સાથે વાત કરીશું કાકા તમે આગળ આવો અને તમે જણાવો કે બેન તમે જણાવો કેવી રીતની તકલીફ અને શું માંગણી કરો છો તમે હવે માંગણી તો હવે અમે એમ કહીએ છીએ કે અમારા હવે શું ફોલ્ટ છે અમે બધા રૂલ ફોલો કર્યા છે અમારી પાસે જે જે ડિમાન્ડ હતી પબ્લિક તરીકે એ બધું અમે એપ્લાય કર્યું છે અને અમે ફોલો કર્યું છે તો હવે શું અમારો ફોલ છે કે અમારે સહન કરવું પડશે હવે અમારે આમે ખાલી બેઝિક માંગીએ છીએ સગવડ અમે કંઈ હજી તો વિશેષ તો માંગતા નથી આ બેઝિક છે કે સ્વચ્છતા રોડ રસ્તા તો હવે અમારો શું ફોલ છે કે અમને આટલી બેઝિક ફેસિલિટી પણ ના મળે આટલું બધું કરવા છતાં બોડાભાઈ તમે ગાલ ઉપર પણ કંઈક લગાવીને આવે છો કેમ લગાવવું પડ્યું શું કારણ મજબૂરી હતી કરવું પડે પણ હવે ટેમ્પરી સોલ્યુશન છે કીધું છે આપશે પણ એ બી નહીં થાય બરાબર તો હવે આખા સોસાયટીઓને ભેગા કરશો આજુબાજુની આખી સેલા એરિયાની જે બી થશે હવે એ મેક્સિમમ પર્મનન્ટ સોલ્યુશન આપો જલ્દી તો જ ભાઈ થશે નહીં તર આ તો ખાલી દૂરથી ડુંગર રડ્યા હમણાં એવું બધું લાગે આ બધું કાકા કેટલા લાખમાં તમે અહીંયા ઘર લીધું અને જ્યારે આ રીતની તકલીફ પડે છે શું કહેવા માંગો છો લાખ ગણાઈને એટલા લાખ છે કે માણસો હવે થાકી ગયા છે હવે આ બોલ બોલતા અમે લોકો એટલા કંટાળી ગયા ને હવે શું કરો હવે ક્યારે એક લાખ માણસો ભેગા થશે તો જ આ સોલ્યુશન થશે બાકી લાગતું નથી કાંઈ થાય અમે લોકો જો તમે બી હમણાં અહીંયા નહીં ઊભા રહી શકો અડધી કલાકે ગાડી અમારી અંદર નથી જઈ શકતી હવે શું કરવું કોને કેવું ભાર્ગવભાઈ તમને પૂછવા માંગી તમે આજે જ રજૂઆત કરીને આવ્યા છો તમને શું કહેવું છે અને તમને શું લાગે છે આનું કઈ સમાધાન થશે અત્યારે તો કશું સમાધાન નથી એ જે ઓડાના ઓફિસર્સ બધા આવવા હતા એવું તો એ લોકો તો એવું જ કહે છે કે ભાઈ બે વર્ષ સુધી એક બે વર્ષ સુધી તો અહીંયા કશું થવાનું નથી બરાબર છે એટલે અમારી એવી ડિમાન્ડ અમારી એવી ડિમાન્ડ છે કે ભાઈ જો કંઈ થવાનું નથી બરાબર છે તો તમે જે આ બધી નવી બધી જે સાઇટો બને છે એને બીયું પરમિશન જ સુકામે આપો છો બીયું પરમિશન જ બંધ કરી દો કન્સ્ટ્રક્શન જ ના થવું જોઈએ આગળ જ્યાં સુધી બેઝિક સમસ્યા સોલ્વ ના થાય બરાબર છે લાઇટ ના આવે ગટરો ના આવે રોડ રસ્તા ના બને ત્યાં સુધી કોઈ પણ બિલ્ડરોને બીયુ પરમિશન ના મળવી જોઈએ અમારી એ જ રજૂઆત છે બિલકુલથી તો સ્થાનિકો એકત્રિત થયા અને જે પ્રકારથી રોષ છે તેમનામાં કારણ કે જ્યારથી અહીંયા આ પ્રકારની આ સમસ્યા છે ઠેરની ઠેર છે તેને લઈને સ્થાનિકોમાં રોષ છે ફરી એકવાર દ્રશ્યો પણ બતાવીશું આગળ પણ જઈશું કે જે આ પાણી છે તે જ્યારે વરસાદ અમદાવાદમાં વરસ્યો ત્યારથી જ આ આ પ્રકારનું પાણી અહીંયા ભરાયું છે એક તરફ દુર્ગંધ આવી રહી છે બીજી તરફ જેટલા પણ લોકો અહીંયાથી પસાર થાય છે તમામ લોકોને હાલાકી પડી રહી છે અને સાથે સાથે અહીંયા લક્ઝુરિયસ ફ્લેટ છે કે જેઓએ લાખો અને કરોડો ખર્ચીને અહીંયા ફ્લેટ લીધા છે તેમ છતાં ફેસિલિટી તેમને કશું જ નથી મળી રહી તેમને અવડા હોય કોર્પોરેશન હોય કે ગ્રામ પંચાયત હોય તમામ જગ્યાએ રજૂઆત કરી જોઈ શકાય છે અત્યારે હાલ જે ગાડી પસાર થઈ રહી છે તે ગાડી પણ ઉબડ ખાબડ રસ્તામાંથી પસાર થઈ રહી છે કારણ કે રસ્તા ધોવાઈ ચૂક્યા છે અને તેના જ કારણે લોકોને અહીંયાથી નીકળવામાં હાલાકી પડી રહી છે જો વધારે વરસાદ વરસે તો અહીંયાની પરિસ્થિતિ શું થાય તે અંદાજો પણ આપણે નથી લગાવી શકતા પરંતુ જે સ્થાનિકો છે તે અત્યારે હાલ એ માંગ કરી રહ્યા છે કે તેમની આ જે સમસ્યા છે તેનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે કેમેરામેન અજય ઇરવાની સાથે બિરેન જાધવ અમદાવાદ